નમસ્કાર મિત્રો, Darpan Academy ની યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે, જ્યાં તમને મળે છે શૈક્ષણિક વિડીયો, તેમાં સરકારી ભરતીને લગતી તમામ માહિતીની સૌથી લેટેસ્ટ અપડેટ. તો આજના વિડીયોમાં તમે થંબનેલ પર જોયું એ પ્રમાણે Cce ના બ્રેકિંગ ન્યૂઝ આપના સુધી પહોંચી ગયા હશે, પણ એના વિશે કેટલીક આપણે ડિસ્કસ કરીશું, કેટલીક ચર્ચા કરીશું. તો એ સંપૂર્ણ માહિતી માટે આપણે વિડીયો અંત સુધી જોવાનો છે. સાથે જ આપ અમારી ચેનલ પર નવા હો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દો, જેથી કરીને આવી લેટેસ્ટ અપડેટ સૌથી પહેલાં આપને મળતી રહે. સાથે જ અમારી Darpan Academy ની જે ટેલિગ્રામ ચેનલ છે એની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો ત્યાં પણ જોડાયેલા રહો, જેથી અપડેટ અમે આપને આપી શકીએ. આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ સીસી ગ્રુપ એ અને ગ્રુપ બીની અંદર મેરિટ કેટલાય અટક્યું છે, કેટેગરી વાઇઝ મેરિટની હું માહિતી આપીશ અને એ સંપૂર્ણ માહિતી અંત સુધીમાં તમને મળી રહેશે. સાથે જ તમારું નામ આવ્યું છે કે નહીં તે તમે કેવી રીતના ચેક કરી શકશો એની માહિતી પણ આ વિડીયોના અંતે હું આપને આપી દઈશ. તો ફટાફટ વિડીયોને લાઇક કરી દો અને તમારા મિત્રો સુધી શેર કરી દો. ટાઈમ વેસ્ટ કર્યા વિના ફટાફટ હું તમને સ્ક્રીન ઉપર મેરિટ અને એના વિશેની ચર્ચા બતાવવા જઈ રહ્યો છું. તો આપ અહીં જોઈ શકો છો, આજની જે તારીખનો એક નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા. એમાં જાહેરાત ક્રમાંક બસો બાર વીસ ત્રેવીસ ચોવીસ, ગ્રુપ એ મુખ્ય પરીક્ષા માટે લાયક ઉમેદવારોની કામ ચલાઉ મેરિટ યાદી અથવા તો કામ ચલાઉ કટ ઓફ યાદી જાહેર કરવા બાબતની આ વાત છે. અહીં આપ વાંચી શકો છો કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર જાહેરાત ક્રમાંક બસો બાર ઓબ્લિક બે હજાર ત્રેવીસ ચોવીસ, ગુજરાત ગૌણ સેવા વર્ગ ત્રણ ગ્રુપ એ તથા ગ્રુપ બીની લેવામાં આવેલ સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા પ્રિલિમ પરીક્ષા, આ મિત્રો પ્રાથમિક પ્રાઇમરી પરીક્ષાની વાત છે, ના અંતે ઉમેદવારોના નોર્મલાઇઝેશન ગુણના મેરિટ્સના આધારે કેટેગરી વાઇઝ ભરવાની થતી જગ્યાના સાત ગણા ઉમેદવારો, કુલ સાત ગણા ઉમેદવારોને બોલાવેલા છે. આ સાત ગણા ઉમેદવારોમાં તમે આવો છો કે નહીં એ પણ હું તમને જણાવી દઈશ. તો ચાલીસ ટકા લઘુત્તમ લાયકી ગુણની મર્યાદામાં, એટલે કે ચાલીસ ટકા પાસિંગ માર્ક હતા, એમાં ગ્રુપ એની મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરેલ ઉમેદવારોની કામચલાઉ યાદી આ સાથે પ્રસિદ્ધ કરવામાં આવે છે. કેટેગરી વાઇઝ કટ ઓફ માર્ક્સની વિગતો નીચે મુજબ છે. તો સૌથી પહેલાં હું તમને ગ્રુપ એની કેટેગરી વાઇઝ કટ ઓફ યાદી બતાવીશ અને ત્યારબાદ તમને ગ્રુપ બીની કેટેગરી વાઇઝ કટ ઓફ યાદી બતાવીશ. સાથે જ તમારું નામ કેવી રીતના તમે ચકાસશો, એમાં લખેલું છે કે નહીં, અથવા તો તમને કોઈ ઓબ્જેક્શન છે કે નહીં, એ બાબતની બધી ચર્ચા આપણે આ વિડીયોના અંત સુધી કરવાના છીએ. તો ચાલો આપણે હવે બીજી બાબત જોઈએ. અહીં આપ ગ્રુપ એની કેટેગરી વાઇઝ કટ ઓફ માર્ક્સની યાદી જોઈ શકો છો કે કઈ કેટેગરીમાં કેટલાએ મેરિટ અટક્યો છે. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ જનરલની. તો જનરલની અંદર કોમન એટલે કે જનરલમાં ચોર્યાસી point two six three eight seven, બહુ માઇનર પોઈન્ટમાં અહીં લઈ ગયા છે મિત્રો. હમ ફાઇવ ડિજિટ સુધી પોઈન્ટની અંદર મેરિટને લઈ જવામાં આવ્યું છે. એ જનરલનું છે. એની સાથે જનરલ ફિમેલની વાત કરીએ તો ઇઠ્યોતેર પોઈન્ટ જીરો બાર પંચોતેર સુધી આટલા માર્ક્સ ધરાવતા તમામ ઉમેદવારો છે એ ગ્રુપ એની અંદર સિલેક્ટ થયા છે પ્રથમ કટ ઓફ માટે, કે જેઓ સાત ગણા ઉમેદવારો છે એ હવે પછીની નેક્સ્ટ બીજી કસોટી, બીજી પરીક્ષા આપી શકશે. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો ઈડબ્લ્યુએસમાં કોમન છે એ ઇઠ્યોતેર પોઈન્ટ અઢાર એકસો નવ અને ઈડબ્લ્યુએસ ફિમેલ છે એ બોતેર પોઈન્ટ આડત્રીસ અડસઠ જીરો. ત્યારબાદ એસીબીની વાત કરીએ તો એસીબીસીની અંદર કોમન છે એ અઠ્યોતેર પોઈન્ટ જીરો આઠ ચાર ત્રણ નવ આટલા પોઈન્ટ સુધીનું મેરિટ ધરાવતા ઉમેદવારો કે જેઓ એસઈબીસી કેટેગરીમાં આવે છે તેઓનું સિલેક્શન થયું છે બીજી કસોટી માટે. અને ફિમેલની વાત કરીએ એસઈબીસીની તો એકોતેર પોઈન્ટ ચાલીસ એકસો અઠ્ઠાણું આટલું મેરિટ કટ ઓફ ધરાવતા ઉમેદવારોનું અહીં સિલેક્શન થયું છે ફિમેલની અંદર એસઈબીસીમાં. એસસીની વાત કરીએ તો એસસીનું કટ ઓફ અટક્યું છે ઓગણસિત્તેર પોઈન્ટ સત્યાવીસ પાંચસો અડસઠ કોમનમાં અને ફિમેલની વાત કરીએ એસસીની તો એસસી ફિમેલની અંદર ચુમ્મોતેર પોઈન્ટ પંદર આઠસો બેતાલીસ સુધીનું મેરિટ અટક્યું છે. તો પોઈન્ટમાં ખૂબ જ ફાઇવ ડિજિટ સુધી લઈ ગયા છે મિત્રો, એટલે ખાસ ધ્યાન રાખજો કે માઇનર ખાલી ચુમ્મોતેરે અટકું છે એમ માની અને તમારો વારો આવી જાય એવું નથી. ત્યારબાદ એસટી કેટેગરી, એસટી કેટેગરી તમારું નામ છે કે નહીં તેનું તમે લિસ્ટમાં ચેક કરી શકશો. કેવી રીતના ચેક કરવું એ હું તમને હમણાં બતાવું છું. એસટી કેટેગરીની અંદર કોમન કેન્ડિડેટ જે છે એનું સડસઠ પોઈન્ટ જીરો છેતાલીસ અઢાર અને એસટી કેટેગરીની જે મહિલા ઉમેદવારો છે એમનું પાસઠ પોઈન્ટ છવ્વીસ બસો સાડત્રીસ સુધીનું જે મેરિટ ધરાવે છે એટલા ઉમેદવારોનું કટ ઓફમાં નામ આવેલું છે, મતલબ કે એ લોકો બીજી કસોટી માટે લાયક ઠરેલા છે. આ મિત્રો સાત ગણા ઉમેદવારો છે જે જગ્યાઓ છે એની સામે. ત્યારબાદ એક્સ સર્વિસમેન અને ફિઝિકલ હેન્ડીકેપનું મેરિટ પણ નીચે આપેલું છે. એક્સ સર્વિસમેનનું છે એ ચાલીસ પોઈન્ટ જીરો ચોવીસ પંચાણું એ અટક્યું છે, જ્યારે ફિઝિકલ હેન્ડીકેપની અંદર જે ગ્રુપ વાઇઝ સેક્શન પાડેલા છે એમાં એ ગ્રુપની અંદર આવતા જે ફિઝિકલ હેન્ડીકેપ છે એને ચાલીસ પોઈન્ટ જીરો બત્રીસ એકત્રીસ, ફિઝિકલ હેન્ડીકેપ ગ્રુપ બીમાં આવે છે જેઓ એ ચાલીસ પોઈન્ટ ચૌદ છસો ચૌદ, ફિઝિકલ હેન્ડીકેપ જે સી ગ્રુપમાં આવે છે, મતલબ કે જે કેટેગરી છે અલગ અલગ હેન્ડીકેપની, એમાં સી કેટેગરીમાં આવતા જે ફિઝિકલ હેન્ડીકેપ ઉમેદવારો છે એમનું પાસઠ પોઈન્ટ પાંત્રીસ ચારસો દસ, physical handicap D and E આ બંનેનું ચાલીસ પોઈન્ટ જીરો પચીસ અગિયાર આટલા સુધી મેરિટ અટકેલું છે. આ સિવાય ગ્રુપ એની મુખ્ય પરીક્ષાની જે વિગતવાર સૂચનાઓ છે એ ખૂબ જ ટૂંક સમયમાં આપના સુધી પહોંચાડવામાં આવશે. એ પણ અમારી ચેનલની માધ્યમથી અમે આપને આ માહિતી પણ ટેલિગ્રામ ચેનલ હોય કે યુટ્યુબ ચેનલના વિડીયોના માધ્યમથી અમે આપના સુધી પહોંચાડી દેશું. મિત્રો, ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને વધુમાં વધુ સબસ્ક્રાઈબર્સ બનશે તો અમને મોટિવેશન મળશે અને અમે વધુમાં વધુ આવા વિડીયો બનાવતા રહેશું. હવે આપણે વાત કરીએ ગ્રુપ બીની, તો ગ્રુપ બીનું મેરિટ કેટલાય અટકું છે તેની ચર્ચા પણ કરી લઈએ. ગ્રુપ બી ગ્રુપ બીની કેટેગરી વાઇઝ કટ ઓફની વાત કરીએ તો ખાસ જે ગ્રુપ એમાં છે અને બીમાં છે એવા પણ કેટલાક ઉમેદવારો હશે, પણ અહીં સાત ગણા ઉમેદવારો છે, એટલે એ પ્રમાણે બંનેની પરીક્ષા તમે આપી શકશો. આગળ જોઈએ કે જનરલની વાત કરીએ તો કોમન છે જનરલનું ગ્રુપ બીની અંદર ઓગણએંસી પોઈન્ટ સોળ ત્રણસો ઓગણસિત્તેર, જનરલ ફિમેલનું છે તોતેર પોઈન્ટ સાડત્રીસ પાંચસો એકતાલીસ. આ જનરલ કટ ઓફની વાત થઈ. ત્યારબાદ ઈડબ્લ્યુએસની વાત કરીએ તો કોમન કટ ઓફ છે એ બોતેર પોઈન્ટ ચોવીસ ત્રણસો પંચ્યાસી અને ફિમેલની વાત કરીએ તો ફિમેલનું સડસઠ પોઈન્ટ છપ્પન પાંચસો ચોસઠ. ત્યારબાદ એસીબીસીની વાત કરીએ તો એસીબીસી કેટેગરીની અંદર કોમન કેન્ડિડેટનું કટ ઓફ છે એ એકોતેર પોઈન્ટ ચોવીસ નવસો આડત્રીસ અને ફિમેલ કેટેગરીની વાત કરીએ એસીબીસીમાં તો પાસઠ પોઈન્ટ ઓગણચાલીસ એકસો નેવ્યાસી. મિત્રો, ખૂબ જ મેરિટ જનરલની અંદર અને હાઈ ગયું છે, પણ છતાંય નોર્મલાઇઝેશનને અંતે સારું એવું મેરિટ બન્યું છે. ત્યારબાદ એસસીની વાત કરીએ તો હા મિત્રો, તમે હજુ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને અમે આમાં વિડીયો ફટાફટ બનાવતા રહીએ અને આપના સુધી આવી અગત્યની માહિતી પહોંચાડતા રહીએ. એસસી કેટેગરીની વાત કરીએ તો એસસી કેટેગરીમાં કોમન કેન્ડિડેટનું જે કટ ઓફ છે એ બોતેર પોઈન્ટ ચોર્યાસી જીરો છત્રીસ અને એસસી કેટેગરીની મહિલા ઉમેદવારો માટે છે એ સડસઠ પોઈન્ટ પંચાવન ત્રણસો એક્યાસી સુધીનું મેરિટ કટ ઓફ અટકેલું છે. કોમનની વાત કરીએ એસટી કેટેગરીની અંદર તો એસટી કેટેગરીનું જે મેરિટ છે સાઠ પોઈન્ટ એકત્રીસ જીરો છેતાલીસ અને એસટી કેટેગરીની અંદર ફિમેલ ઉમેદવારોનું જે કટ ઓફ છે એ અઠ્ઠાવન પોઈન્ટ નવ્વાણું એકસો ઓગણચાલીસ. ત્યારબાદ ગ્રુપ બીની અંદર એક્સ સર્વિસમેન અને ફિઝિકલ હેન્ડીકેપની વાત કરી દઈએ તો એક્સ સર્વિસમેનનો છે ચાલીસ પોઈન્ટ જીરો ચોવીસ પંચાણું, ફિઝિકલ હેન્ડીકેપ કેટેગરી એ ચાલીસ પોઈન્ટ જીરો બત્રીસ એકત્રીસ, ફિઝિકલ હેન્ડીકેપ ગ્રુપ બી ચાલીસ પોઈન્ટ ચૌદ છસો ચૌદ, ગ્રુપ સીની અંદર છપ્પન પોઈન્ટ એકોતેર ત્રણસો છોતેર અને ડી અને ઈમાં ચાલીસ પોઈન્ટ જીરો પચીસ અગિયાર. તો મિત્રો, ખૂબ જ જીરો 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 પોઈન્ટની અંદર મેરિટ ગયું છે, એટલે માત્ર આગળના બે ડિજિટ જોઈ અને એવું ના માની લેવું કે મારું નામ આવ્યું છે એવું અનુમાન લગાવવું નહીં. આખું લિસ્ટ મૂકેલું છે, એ લિસ્ટ કેવી રીતના જોવું એની પણ આપણે વાત કરીએ કે લિસ્ટ જોવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને એક ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે અને ટેલિગ્રામ ચેનલની લિંક પર અમે પીડીએફ મૂકેલી છે, જેમાં તમે તમારું નામ સર્ચ કરી અને તમારું નામ છે કે નહીં તે જોઈ શકો છો. હવે સાત ગણા ઉમેદવારો છે અહીં, એટલે જે જગ્યાઓના સાત ગણા ઉમેદવારોને બોલાવવામાં આવેલા છે, એટલે હજુ પણ આગળની જે કોમ્પિટિશન છે એ ટફ છે, માટે તૈયારીમાં લાગી જાઓ અને સારામાં સારું તમે પરફોર્મન્સ કરો. બસ આજ હતી આજની ખાસ અગત્યની માહિતી કે જે આપના સુધી પહોંચાડવા માટે આ પ્રયત્ન કર્યો છે. આપને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો. ચેનલ પર આપ નવા હો, પહેલી વખત આ વિડીયો જોઈ રહ્યા છો અમારી ચેનલ પર, તો સબસ્ક્રાઈબ કરી દો. અમે આવા જ વિડીયો આપના માટે લાવતા રહેશું. આપ અમારું મોટિવેશન વધારતા રહેજો. અને હા, ખાસ આપનું નામ આવ્યું છે કે નથી આવ્યું, આપનો મેરિટમાં સમાવેશ થયો છે કે નથી થયો, એ નીચે કમેન્ટ કરી અને અમને જણાવી દેજો. અસ્તુ, ધન્યવાદ.